એલવીબી સુરત દ્વારા આયોજિત 12 Chapters Mega Meet We Are One કાર્યક્રમ ઉત્રાણ સ્થિત લા ફાઉન્ટેન બ્લુ ખાતે ભવ્ય અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો. નવા વર્ષની ઉજવણી સાથે આયોજિત આ કાર્યક્રમમાં સુરતના તમામ એલવીબી ચેપ્ટર્સના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન સભ્યો માટે ડ્રામા, ડાન્સ પરફોર્મન્સ, મનોરંજન, ગેમ્સ સહિત વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ આનંદ માણ્યો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું પ્રખ્યાત કલાકાર રાજ તેજાણી દ્વારા રજૂ થયેલી સૂફી મ્યુઝિકલ નાઇટ, જેમાં સૂફી સંગીતના સ્વરોએ સમગ્ર માહોલને આધ્યાત્મિક અને આનંદમય બનાવી દીધો હતો. આ પ્રસંગે પૂર્વ લીડરશિપ ટીમનું સન્માન કરવામાં આવ્યું તેમજ નવી લીડરશિપ ટીમનો સન્માનપૂર્વક પરિચય અને ફેલિસિટેશન કરવામાં આવ્યું. સાથે સાથે આવનારા સમયમાં યોજાનાર એલપીએલ 2.0 ક્રિકેટ ટુર્નામેન્ટની સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવી, જેને લઈને સભ્યોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. આ ભવ્ય કાર્યક્રમ એલવીબીના ફાઉન્ડર શ્રી આકાશ વઘાસિયા, કો ફાઉન્ડર શ્રી અજય ઇટાલિયા તથા સુરતના ઈડી શ્રી બિપિન માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના વિચારો અને માર્ગદર્શન દ્વારા સભ્યોને લોકલથી વોકલ બનવાની પ્રેરણા આપી. એલવીબી એ એક મજબૂત બિઝનેસ નેટવર્કિંગ પ્લેટફોર્મ છે, જે સ્થાનિક ઉદ્યોગકારોને એકબીજા સાથે જોડીને વિશ્વાસ, રેફરન્સ અને સહકારના આધારે બિઝનેસ વિકાસ માટે કાર્ય કરે છે. આજ સુધી એલવીબીના સભ્યો વચ્ચે 700 કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ સફળતાપૂર્વક સર્જાયો છે, જે આજે પ્લેટફોર્મની સફળતાનું ઉત્તમ ઉદાહરણ છે. આ મેગા મીટ દ્વારા એલવીબી સુરત એકતા, ઉજવણી અને બિઝનેસ ગ્રોથનો સશક્ત સંદેશ આપ્યો.
મારું નામ બિપિન માંડવિયા છે. એલવીબી સુરતની અંદર હું એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકેની ભૂમિકા નિભાવું છું. આજે અમારી મેગા મીટ છે. છેલ્લા 6 મહિનાની અંદર જેટલા પણ લીડર્સોએ વર્ક કરેલું હોય એમને અમે એવોર્ડ્સથી સન્માનિત કરીશું. છેલ્લા 6 મહિનામાં જેટલા પણ નવા મેમ્બર્સ બનેલા હોય તેમનું અમે જોરદાર વેલકમિંગ કરીશું અને સાથે જબરદસ્ત નેટવર્કિંગ કરીશું, બારે બાર ચેપ્ટર એક જગ્યા પર ભેગા મળીને. પહેલાંનો સમય એવો હતો કે તમારી પ્રોડક્ટ સારી હોય, સર્વિસ સારી હોય અને સારું લોકેશન હોય તો લોકો આવતા હતા. બટ રાઇટ now time છે રેફરન્સનો. તો તમને ઓળખતા હશે લોકો તો ડેફિનેટલી તમારો બિઝનેસ ગ્રો થવાનો છે અને એના માટે થઈને જ એલવીબી કામ કરી રહ્યું છે. જેટલા વધારે લોકો સાથે મળીશું એટલો વધારે બિઝનેસ ગ્રો થવાની પોસિબિલિટી છે. અમારી ટેગલાઇન પણ એવી જ છે, "मिलेंगे सबके हाथ तभी तो होंगे कामयाब." તો સાથે મળીને ગ્રો કરવા માટે થઈને, ડેવલપમેન્ટ કરવા માટે થઈને અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. મેગામીટનું આયોજન છેલ્લા એક વર્ષથી થાય છે અને એલવીબી છેલ્લા 5 વર્ષથી કામ કરે છે અને હવે મેગામીટ અમે દર 6 6 મહિને કન્ટિન્યુઅસ કરવાના છીએ, કારણ કે એની અંદરથી લોકોને નવી એનર્જી મળે છે, નવો રસ્તો મળે છે.
નવા વર્ષની અંદર દરેક મેમ્બર્સને નવા ગોલ આપેલા છે. એલવીબી અત્યારે 5100 મેમ્બર કમ્પ્લીટ કરેલા છે અને આવનારા 2027 દરમિયાન અમે 15,000 જેટલા મેમ્બર્સ કરવાના છે અને 2027 દરમિયાન અમે 100 જેટલા સિટીની અંદર જવાના છે અને 2000 જેટલા રૂરલ એરિયાની અંદર અમે મેમ્બર્સ ઊભા કરવાના છે, જેથી લોકો કનેક્શન્સ ક્રિએટ કરીને બિઝનેસ કરી શકે.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, સુરત. શું તમારે સારા ફિઝિયોથેરાપિસ્ટની જરૂર છે? તો તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. સુરતમાં પ્રથમવાર યુકે માસ્ટર એડ ફિઝિયોથેરાપિસ્ટ તરફથી આધુનિક સારવાર મળી રહેશે. પીઠ અથવા ગળાનો દુખાવો, સ્લીપ ડિસ્ક, સાયટિકા માટેની સારવાર, એસીએલ, ઘૂંટણ, ખભાની સર્જરી પછીનું પુનર્વસન, રમતગમત ઈજા અને ફ્રોઝન શોલ્ડર માટે સારવાર, ન્યુરોલોજીકલ, મહિલાઓના સ્વાસ્થ્ય અને શરીર ભંગીમાં સુધારણાની સારવાર. Doctor Divya B Gajera, BPT, MPT, GHCM UK. વ્યક્તિગત કાળજી, ઝડપી સુધારો અને આધુનિક તકનીકો, બધું જ એક જગ્યાએ. તો આજે જ તમારા સ્વાસ્થ્યની નવી શરૂઆત કરો. Gajera Physiotherapy Clinic, Baroda Estate, Varachha Main Road, Surat.